ટ્રેડમાર્ક શેનો કરાવવો જોઈએ અને શું હું ટ્રેડમાર્ક કરાવી શકું, ક્યારે કરાવી શકું?
7 ટાઈપના ટ્રેડમાર્ક હોય છે. એમાંથી હોય છે વર્ડમાર્ક, શબ્દોવાળો ટ્રેડમાર્ક હોય છે. મતલબ તમે જ્યારે કોઈ માઇન્ડની અંદર કોઈ તમે બિઝનેસ ચાલુ કરો છો યા તો કોઈ સર્વિસ ચાલુ કરો છો, કોઈ કોચિંગ ક્લાસીસ છે, બટેકા ભૂંગળાની તમારી લારી ઓપન કરો છો, તમારા પહેલાં પહેલાં થોટ આવશે કે ભાઈ નામ શું રાખવું.
બરાબર.
તો પહેલાં આવશે વર્ડમાર્ક, કે મતલબ શબ્દોવાળા રાઇટ્સ માટે આપણે વર્ડમાર્કની એપ્લિકેશન થઈ છે. પછી આવે છે ડિવાઇસ માર્ક, જે લોગો માટે જે એપ્લિકેશન કરે ને એને કહેવાય છે ડિવાઇસ. પછી આવે series mark, certification mark, tagline માટે લેબલવાળું આવે છે. એ ટાઈપના ઘણા બધા માર્ક આવે. તો આ ટાઈપના ટ્રેડમાર્ક આપણે તમે કરાવી શકો છો. હવે તમારે ટ્રેડમાર્ક ક્યારે કરાવવો જોઈએ, કોણ કરાવી શકે? ટ્રેડમાર્ક કેવું છે કે કોઈ પણ સર્વિસ પર્સન છે, મતલબ કોઈ સર્વિસ ધંધા, લોકોને જનરલી માન્યતા કેવી હોય છે કે ભાઈ કોઈ માણસ ધંધો કરે છે, હું ધંધો કરું છું તો મારે ટ્રેડમાર્ક કરાવવો જોઈએ. પણ એવું બિલકુલ સાચું નથી યોગેશભાઈ. તમે ઇવન કોચિંગ ક્લાસીસ ચલાવો છો, તમે કોઈ શેર માર્કેટનો ક્લાસીસ ચલાવો છો, તમે કોઈ લોન સર્વિસ આપો છો, તો સર્વિસ ક્લાસવાળાને પણ ટ્રેડમાર્ક રજિસ્ટ્રેશન કમ્પલસરી હોય છે. ટ્રેડમાર્કમાં અલગ અલગ ક્લાસીસ, અલગ અલગ જે ક્લાસીસ આપેલા હોય છે એમાં અલગ અલગ ગુડ્સ, અલગ અલગ સર્વિસીસ માટે અલગ અલગ હોય છે. તમે જો જ્વેલરીનો બિઝનેસ કરો છો તો ક્લાસ 14 નંબર આવે, કપડાનો કરો છો તો પાછો અલગ ક્લાસ આવે છે, ક્લાસ 25 આવે છે. તમે કોસ્મેટિકનું કરો તો ક્લાસ 3 આવે છે. સર્વિસીસમાં તમે કોઈ એજ્યુકેશન પ્રોવાઈડ કરો છો તો ક્લાસ 41 આવે. હોસ્પિટલ સર્વિસીસ ટાઈપ હોય તો ક્લાસ 44 આવે. તો ઈચ એન્ડ એવરી તમે જે બિઝનેસમેનથી લઈને ઈચ એન્ડ એવરી સર્વિસ જે તમે કરો છો ને, બધા માટે ટ્રેડમાર્ક રજિસ્ટ્રેશન કમ્પલસરી ટાઈપનું છે.